વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 8ની ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાયપોથી સત્ર 1 અને 2025ની નવી ગુજરાતીની આઇડિયલ સ્વાધ્યાયપોથી છે. એમાં બીજો પાઠ છે સાયકલ સવારીની ખાટી મીઠી સ્મરણ કથા છે, જેના લેખક છે મનસુખ સલ્લા. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને બીજા વિદ્યાર્થીઓને પણ વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો. વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ તમે જોઈ શકો છો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ, સાયકલ સવારીની ખાટી મીઠી. ચાલો, સૌથી પહેલાં એમાં આવે છે વિકલ્પો. એમાં પેલું છે સાયકલ સવારીની ખાટી મીઠી પાઠના લેખકનું નામ જણાવો, તો જવાબ આવશે ડી મનસુખ સલ્લા. પછી બીજું છે સાયકલ સવારીની ખાટી મીઠી પાઠનો પ્રકાર જણાવો, તો જવાબ આવશે એ સ્મરણ કથા. પછી ત્રીજું છે સાયકલ સવારીની ખાટી મીઠી પાઠમાં લેખક પોતાની કઈ વાતને સૌને ખબર પાડવા ઈચ્છતા હતા, તો જવાબ આવશે એ મહાભાગ્યની. પછી ચોથું છે કયા શહેરના વોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો હતો, તો જવાબ આવશે બી સાવરકુંડલા. પછી આગળ આવે છે પાંચમું, સાયકલનું એકાદ અંગ તો ઘવાયેલું હોય એટલે, તો જવાબ આવશે બી સાયકલનો એકાદ સ્પેર પાર્ટ બગડેલો હોય. પછી છઠ્ઠું છે લેખક નાના હતા ત્યારે સાયકલનું કલાકનું ભાડું કેટલું હતું, તો જવાબ આવશે ડી એક આનો. પછી સાતમું છે સાયકલ ક્યારેક દગો દઈ દે કે ભૂમિશયન પણ કરાવી દે એટલે, તો જવાબ આવશે એ સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. પછી આઠમું છે આખરે સાયકલ પર પાછું આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે એટલે, તો જવાબ આવશે ડી છેવટે સાયકલ પર સવાર થઈ અમે સૌ આગળ વધ્યા. પછી નવમું છે ગામના ધૂળિયા રસ્તામાં કોની કોની વચ્ચે પુરાણી દુશ્મનાવટ હતી, તો જવાબ આવશે બી ટાયર અને કાંટા વચ્ચે. પછી દસમું છે સાયકલવાળો હુકમ કરે એટલે કોણ સાયકલ આડી પાડી ટ્યુબ ટાયર ખોલી નાખતું, તો જવાબ આવશે એ સાયકલવાળાનો જંબુરિયો. પછી અગિયારમું છે ધૂળના ધક્કામાં પડે પૈડું એવું ડૂબે, તો કે જવાબ આવશે સી હેન્ડલ કયું ન કરે. પછી આગળ આવે છે બારમું, આસપાસ ઊભેલા લોકો સાયકલવાળાને શું સંભળાવતા, તો જવાબ આવશે બી જોઈને ચલાવતો હતો. પછી તેરમું આવે છે સાયકલની આડોડાઈ જેવી તેવી નહોતી એટલે જવાબ આવશે સી સાયકલ હઠપૂર્વક આડા રસ્તે ચાલે છે. પછી ચૌદમું છે સાયકલ ચલાવી આજે નગણ્ય ઘટના લાગે એટલે જવાબ આવશે બી સાયકલ ચલાવી આજે મામૂલી ઘટના છે. પછી પંદરમું છે કઈ અવસ્થાનો પહેલો અનુભવ મનમાં ગાઢપણે છપાતો હશે, તો જવાબ આવશે એ બાળપણ. ચાલો પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા છે લેખક આખે રસ્તે ખાલી જગ્યા વગાડ્યા કરી હતી, તો જવાબ આવશે ઘંટડી. પછી બીજું છે પેન્ડલનો ખાલી જગ્યા આંટો ફેરવ્યો આજે એનો આનંદ જ ઓર હતો, તો જવાબ આવશે અવડો. પછી ત્રીજું છે વોરાજીના સાયકલ સ્ટોરમાં એક સાથે ખાલી જગ્યા સાયકલ મુકાઈ, તો જવાબ આવશે 10. પછી ચોથું છે ખાલી જગ્યા સાયકલો સવારથી સાંજ સુધી નવરી ન પડે, તો જવાબ આવશે નાની.
પછી પાંચમું છે, ઘંટડી ભાગ્યે જ ખાલી જગ્યા નીવડતી, તો જવાબ આવશે બેવફા. પછી છઠ્ઠું છે, વેર વાળવા ખાલી જગ્યા ધૂળમાં છુપાઈને બેઠા હોય, તો જવાબ આવશે કાંટા. પછી સાતમું છે, પથ્થર જાણે હોય એમ પૈડું એની તરફ જ ખેંચાય, તો જવાબ આવશે લોહચુંબક. પછી આઠમું છે, ત્યારે કંઈ ખબર હતી કે ધૂળમાંથી એ ખાલી જગ્યા થાય છે, તો જવાબ આવશે સેપ્ટિક. ચાલો, પછી આગળ આવે છે ખરા ખોટા. ચાલો, એમાં પેલું ખરા ખોટું છે, આજની ઉગતી પેઢીને ટુ વ્હીલર ચલાવવાની નવાઈ નથી, તો જવાબ આવશે ખરું. પછી આગળ આવે છે બીજું, લેખકને સાયકલના દાંડિયા પર બેસવાનું અનુકૂળ હતું, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, સાયકલ રમરમાટી કરતી દોડાતી હતી, તો જવાબ આવશે ખરું. પછી ચોથું છે, વોરાજીના સાયકલ સ્ટોરમાં બધી સાયકલો તદ્દન નવી હતી, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, લેખકને સાયકલનું ભાડું અસાધારણ લાગતું હતું, તો જવાબ આવશે ખરું. પછી છઠ્ઠું છે, લેખકે એણે તેમના બે ત્રણ મિત્રોને ભેગા મળીને સાયકલ ભાડે લીધી હોય, તો જવાબ આવશે ખરું. પછી સાતમું છે, ઝીણી ધૂળ વાગેલા ભાગ પર લગાડી દેવાની, મોટે ભાગે લોહી બંધ થઈ જાય, તો જવાબ આવશે ખરું. પછી આઠમું છે, લેખકને મોટી સાયકલ ફાવી ગયા પછી પણ હેઠા પડવાનું અટક્યું નહીં, તો જવાબ આવશે ખોટું. ચાલો, પછી આગળ આવે છે ચોથું, નીચેના વાક્ય કોણ બોલે છે તે પાઠના આધારે જણાવો. ચાલો, એમાં પેલું છે, ભાણા ચાલ સાયકલ પર ફરવા, તો કોણ બોલે છે? કેશુ મામા. પછી બીજું છે, મિત્રો જો હું મામાની સાયકલ પર બેઠો, તો જવાબ આવશે લેખક. પછી ત્રીજું છે, સાયકલનું ભાડું કલાકનો એક આનો થશે, તો જવાબ આવશે વોરાજી. પછી ચોથું છે, ટાયરમાં પંક્ચર છે છોકરા, તો કોણ બોલે છે? સાયકલવાળો. પછી પાંચમું છે, હું કેરિયર પર બેસું તો તારે હેન્ડલ પરથી હાથ નહીં લેવાનો, તો જવાબ આવશે લેખકનો મિત્ર, એ આ વાક્ય બોલે છે. ચાલો, પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, નીચેની ઘટનાને વાર્તા યોગ્ય ક્રમમાં ગોઠવો. ચાલો, આ બધી આડાઅવળી છે, તેના પહેલું કયું વાક્ય આવશે? તો પહેલું વાક્ય આવશે, સૌથી પહેલાં લેખક કેશવ મામાની સાયકલ પર બેઠા. બીજું વાક્ય આવશે કે મામાની સાયકલ પર આખા ગામની પ્રદક્ષિણા કરી. પછી ત્રીજું આવશે, ગામમાં એક સાયકલ સ્ટોર શરૂ થયો. પછી ચોથું આવશે, સાયકલ સ્ટોરમાં 10 જેટલી સાયકલ આવી. પછી પાંચમું આવશે, નાની સાયકલો જરાય નવરી રહેતી નહીં. પછી છઠ્ઠું આવશે, જરાક મોટી સાયકલ ફાવી ગઈ, હેઠા પડવાનું અટકી ગયું. ચાલો, પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. ચાલો, એમાં પેલું છે, લેખકને સૌથી પહેલાં કોની સાયકલ પર બેસવાનો અનુભવ થયો હતો? તો કે લેખકને સૌથી પહેલાં કેશુ મામાની સાયકલ પર બેસવાનો અનુભવ થયો હતો. પછી બીજું છે, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો કે લેખક પોતાને ભાગ્યશાળી માને છે કારણ કે તેમની સરખી ઉંમરના મિત્રોમાં તેમને સાયકલ પર બેસીને આખું ગામ ફરવાનું મળ્યું હતું. પછી ત્રીજું છે, એકો ન રમતે વાક્યનો અર્થ આપો, તો એનો અર્થ થાય કે એકલા રમવાનો આનંદ ન આવે. પછી ચોથું છે, બટુકો માટે આશ્ચર્યલોક ક્યારે ખુલ્યો? તો કે બટુકો માટે આશ્ચર્યલોક ત્યારે ખુલ્યો જ્યારે સાવરકુંડલાના એક વોરાજીએ ગામમાં સાયકલ સ્ટોર ખોલ્યો. પછી પાંચમું છે, લેખકને ગમતી મીઠાઈ જેવી કઈ સાયકલ લાગતી? તો કે લેખકને બેનાની સાયકલ ગમતી મીઠાઈ જેવી લાગતી હતી.
પછી છઠ્ઠું છે, બાળકો હનુમાન દાદાને મનોમન કઈ ભલામણ કરતા? તો કે બાળકો હનુમાન દાદાને મનોમન એ ભલામણ કરતા કે ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કંઈક કરે. પછી સાતમું છે, સાયકલ ચલાવનાર બાળકોનું એક નિશાન કયું રહેતું? તો કે મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલો ચલાવીને સાયકલ ચાલે, પડીએ નહીં, તે સાયકલ ચલાવવાનું બાળકોનું એક નિશાન રહેતું. પછી આ આગળ આવે છે આઠમું, સાયકલ ચલાવતી વખતે બાળકોના આંગળા અને કપડાં ગ્રીસવાળા સાથી થતા? તો કે વારંવાર ચેન ઉતરી જાય એ ચડાવવા જતાં બાળકોના આંગળા અને કપડાં ગ્રીસવાળા થઈ જતા. પછી નવમું છે, સાયકલની ટ્યુબમાં અગાઉથી જ પંચર રિપેરિંગના કેટલા લેબલ લાગેલા હોય? તો કે સાયકલની ટ્યુબમાં અગાઉથી જ પંચર રિપેરિંગના 12-15 લેબલ લાગેલા હોય. પછી આગળ આવે છે દસમું, ટ્યુબમાં પંક્ચર ક્યાં છે જે જાણવા માટે સાયકલવાળો શું કરતો? તો કે ટ્યુબમાં પંક્ચર ક્યાં છે તે જાણવા માટે સાયકલવાળો ટ્યુબમાં હવા ભરતો અને પાણી ભરેલા તગારામાં બોળતો, જ્યાં પંક્ચર હોય ત્યાં બડબડિયા બોલતા. કોના બડબડિયા બોલતા? તો કે પાણીના. પછી 11મું આવે છે, રસ્તામાં સાયકલને પંચર પડી ગયું હોય તો શું કરવું? તો કે રસ્તામાં સાયકલને પંચર પડી ગયું હોય તો તેને નજીકના સાયકલ સ્ટોર સુધી દોરીને લઈ જવી અને પંચર કરાવવું. પછી આગળ આવે છે 12મું, સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલને ગતિ અટકાવવા માટે તમારે શું કરવું જોઈએ? તો કે સાયકલની બ્રેક ન લાગે ત્યારે સાયકલને ગતિ અટકાવવા માટે બંને પગ જમીન સાથે અડાડીને વાગે નહીં તેનું ધ્યાન રાખીને જમીન સાથે પગ ઘસડીને સાયકલ અટકાવી શકાય. ચાલો પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન. એમાં પેલું છે, 2-3 વાક્યમાં લખો. એમાં પેલું છે, લેખકને ક્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો હતો? તો કે કેસુ મામાની સાયકલ પર બજારથી નદી અને નદીના પારથી ખડવાળ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ લેખક ઘરે પહોંચ્યા હતા ત્યારે લેખકને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય એવો આનંદ થયો હતો. પછી બીજું છે, લેખક આખે રસ્તે ઘંટડી સાથી વગાડ્યા કરતા? તો કે લેખક આખે રસ્તે ઘંટડી વગાડ્યા કરતા કારણ કે તેમને સાયકલ પર બેસવાની તક મળી હતી, તેથી તેમના મિત્રોને ખબર પડવી જોઈએ એવું લેખક ઈચ્છતા હતા. ઘંટડી વગાડીને તેઓ આ બાબત તેમના મિત્રોને જણાવવા માગતા હતા. આથી રસ્તામાં કોઈ આડું કે સામું નહોતું આવતું, છતાં લેખક ઘંટડી વગાડ્યા કરતા હતા. પછી ત્રીજો પ્રશ્ન છે, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? તો એનો જવાબમાં આવશે તો કે સાયકલ રમરમાટી કરતી દોડતી હતી. નદીના પાળા પછીના ઢાળમાં તો પેટમાં શેરડા પડી ગયા હતા. વચ્ચે વચ્ચેથી હવાથી આંખ બંધ થઈ જતી હતી, પણ ઘંટડી વગાડવાનું ભૂલાયું નહોતું. એ અનુભવ લેખક માટે ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. પછી ચોથું છે, લેખકને નાની નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી હશે? તો કે લેખકને નાની નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી લાગતી હશે કારણ કે નાની સાયકલ પર બાળકોના પગ છેક જમીન સુધી અડે એટલે તેને ચલાવવી સરળ પડે. વળી મોટી સાયકલના સરખામણીમાં તેનું ભાડું પણ ઓછું હશે.
પછી પાંચમું છે, સાયકલ ચલાવતી વખતે લોકો કઈ કઈ સૂચનાઓ આપતા? તો કે સાયકલ ચલાવતી વખતે લોકો બાળકોને એવી સૂચનાઓ આપતા કે સામે જો, હેન્ડલ ઉપર નહીં, ઘંટડી વગાડવાનું બંધ રાખ, અરે પેડલ મારવાનું ચાલુ રાખ, રસ્તામાં કૂતરું બેઠું હોય તો તારો વારો એવું કહીને તેનું ધ્યાન દોરે. પછી છઠ્ઠું છે, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું અને કેમ? તો કે ક્યારેક રસ્તા પર બેઠેલા કૂતરા પર સાયકલ ચડી જાય અને લેખક નીચે પડે, કપડાં ધૂળ ધૂળ થઈ ગયા હોય, બજાર વચ્ચે પડવાની ખાસિયાની લાગે, જોડે બેઠેલા મજાક મસ્કરી કરે ત્યારે લેખકનું મોં રોવા જેવું થઈ જતું. પછી સાતમું છે, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કેવી રીતે થયો? તો કે રસ્તામાં આડો પથ્થર આવતા સાયકલનું પૈડું ગમે તેટલું વાળવા છતાં પથ્થર પર થઈને નીચે પછડાય, પછી કાં તો થોડોક આંચકો ખાઈને આગળ ચાલવા માંડે, કાં આડું થઈને સાયકલ અટકાવી દે, કાં પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બે બિચારા બનીને આવશે પણ એ ગમે તે દિશામાં ફેંકાઈ જાય. આમ પૈડું કયું માને ને આ રીતે લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થયો. પછી આઠમું છે, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? તો કે લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ સાયકલને પૂરપાટ દોડાવવામાં આવતો. એક હાથ હેન્ડલ પરથી લઈને એક હાથે સાયકલ ચાલતી રહે, આજુબાજુ જોનારા સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું એમાં ખરો આનંદ હતો. પછી નવમું છે, સાયકલ ચલાવતી વખતે શી કાળજી રાખવી જોઈએ? તો કે સાયકલ ચલાવતી વખતે સલામતીની ખાસ કાળજી રાખવી જોઈએ. સાયકલની કોઈની સાથે અથડાઈ ન જાય તેનું ધ્યાન રાખવું જોઈએ. ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ. સાયકલની બ્રેક, ચેન, ટાયર, હેન્ડલ વગેરે યોગ્ય રીતે કામ કરે છે કે નહીં તેની તપાસ કરી લેવી જોઈએ. પછી દસમું છે, સાયકલ ચલાવતી વખતે ક્યારે ક્યારે વધારે બળ લગાડવું પડે છે? તો કે ચઢાણ ચડતી વખતે કે ઢાળ ચડાવતી વખતે, હવા સામેના વેગમાં ચલાવતી વખતે, વધારે વજન સાથે ચલાવતી વખતે, ધૂળ, રેતી અથવા કાંકરા કે ખાડાવાળી જગ્યાએ સાયકલ ચલાવતી વખતે વધારે બળ લગાડવું પડે છે. પછી 11મું છે, સાયકલ સરળતાથી ચાલે છે એ માટે શું કરવું જોઈએ? તો કે સાયકલની બ્રેક, ટાયર, ટ્યુબ, ચેઇન વગેરે અગત્યના ભાગોની ચકાસણી કરતા રહેવું જોઈએ. સાયકલની નિયમિત સર્વિસ કરાવવી જોઈએ. સીટ પર યોગ્ય ઊંચાઈએ બેસીને સાયકલ ચલાવવાથી તે સરળતાથી ચાલે છે. વળી સાયકલ નવી હોય તો પણ તે સરળતાથી ચાલે છે. ચાલો પછી આગળ આવે છે આઠમો પ્રશ્ન, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. ચાલો એમાં પહેલો પ્રશ્ન છે, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવી હતી? તો કે ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને આ મુજબની અનેક અડચણો આવી હતી. તો કે ગામડાના કાચા રસ્તા ધૂળિયા રસ્તા હતા, તેમાં કાંટો છુપાયો હોય તો દેખાય નહીં અને તેના પર સાયકલ ચલાવતા પંચર પડે અને દોરીને સાયકલ સ્ટોર સુધી લઈ જવી પડે અને વધારાના પંચરના પૈસા આપવા પડતા. વળી ગામડાના રસ્તા કાચા અને ખડખડિયાવાળા, તેમાં સાયકલ પડી પડીને સાયકલનો દમ નીકળી જાય. ખાડો મોટો હોય તો કૂદીને નીચે પડી જવાય અને જમીન દોસ્ત થઈ જવાતું. રસ્તામાં મોટા મોટા પથ્થર પડ્યા હોય તો તેની સાથે અથડાઈ જવાતું. અથડાવાથી સાયકલનું પૈડું વળી જાય, કાં તો સાયકલ ઊભી રહી જાય અથવા ગમે તે દિશામાં ફંગોળાઈ જાય. ધૂળિયા રસ્તામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કયું ન કરે ને તે અવળું ફરી જાય. ક્યારેક ધૂળમાં પણ પડી જવાય. કાચા રસ્તા પર ક્યારેક ભેંસો સામે આવી જાય, તેમને બચાવવા જતાં રસ્તાની દિવાલો સાથે અથડાઈ જવાતું. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? તો કે નીચે મુજબની ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. તો કે લેખકના મામાની સાયકલના દાંડિયા પર બેસી આખા ગામમાં ફરવાની ઘટના મિત્રોમાં વટ પાડવા માટે અને તેમને જાણ કરવા માટે આખા રસ્તે ઘંટડી વગાડ્યા કરતી, ત્યારે તેમને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય એવો અનુભવ થયો. સ્ટેન્ડ પર ઊભી રાખેલી સાયકલના દડાને ઘંટડીને અનેકવાર અડી લેવાની, પેન્ડલને અવળો આંટો માર્યાની ઘટનાઓ પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ, ભાઈબંધો આગળ વગાડવો વગેરે ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. સાયકલ સ્ટોર પરથી બે ત્રણ મિત્રો ભેગા મળીને સાયકલ ભાડે લે, તેને વારાફરતી ફેરવે, ગામડાના કાચા ધૂળિયા અને પથરાળ માર્ગો પર સાયકલ ચલાવે. એ સાયકલ ચલાવતા ચલાવતા ક્યારેક ભોંય ભેગા થઈ જવું પડે. સાયકલ ચલાવતા રસ્તામાં સામે ભેંસ આવે અથવા તો સાયકલ દિવાલમાં અથડાય. ક્યારેક હાથ પગ ઢીચણ છોલાઈ જાય. કૂતરું બેઠું હોય તો એના ઉપર સાયકલ ચડી જાય. સાયકલમાં પંચર પડી ગયું હોય તો પંચરવાળાને ત્યાં સાયકલ ઢસડીને લઈ જવી. ત્યાં પંચર કેવી રીતે થાય તે ધ્યાનથી જોવું. સાયકલ પૂરપાટ ઝડપે દોડાવી. ક્યારેક એક હાથ છૂટો મૂકીને તો ક્યારેક બંને હાથ છૂટા મૂકીને ગૌરવભેર સાયકલ ચલાવી વગેરે ઘટનાઓ પણ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. એમાં પેલું છે ઉદાહરણ મુજબના શબ્દો શોધો અને તેનો અર્થ લખો. એમાં ઉદાહરણ આપ્યું છે લગોલગ એટલે કે છેક પાસે અડીને. પછી પેલું છે મનોમન તો કે મનમાં ને મનમાં. પછી બીજું છે તસોતસ તો કે ચૂપચાપ અથવા તો કે તંગ. પછી ત્રીજું છે ભારોભાર તો કે તેટલા ભારનું અથવા સંભારનું. પછી ચોથું છે બારોબાર તો કે વગર પૂછીએ કહીએ કે પરબારું. પછી પાંચમું છે અડોઅડ તો કે અડી અડીને અથવા તદ્દન સાથે. પછી છઠ્ઠું છે ઘરોઘર તો કે દરેક ઘરમાં, ઘરે ઘરે. ચાલો પછી બીજું છે નીચે આપેલા શબ્દનો તળપદા શબ્દોનો સાચા અર્થનો પસંદ કરો. તળપદા શબ્દો એટલે કે ગામડામાં જે બોલાતા હોય એવા શબ્દો, એવા કયા સાચા છે? તો કે રમરમાટી તો કે ખૂબ ઝડપી. પછી ભીંત તો કે દિવાલ. પછી એટલે સોરી બીજું છે હામ એટલે કે હિંમત. પછી ધફો એટલે કે માટીનો ઢગલો. પછી ચોથું આવી ગયું ભીંત એટલે કે દિવાલ. પછી પાંચમું પંચર એટલે કે ટાયર ટ્યુબમાં કાણું પાડવું. પછી છઠ્ઠું છે તગારું એટલે કે છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર, એટલે આપણી સાદી ભાષામાં બકડિયું કહીએ એને. ચાલો પછી ત્રીજું છે એકમ પર આપેલી પરિસ્થિતિના આધારે કોષ્ટકમાં નીચેની વિગત પૂરી કરો. ચાલો એમાં પેલા એક પરિસ્થિતિ આવી છે, એમાં સાયકલ શીખવા ચલાવવાનો લેખકનો અનુભવ છે અને સામે તમારો અનુભવ છે. ચાલો એમાં પેલું છે સાયકલનું દાંડિયા પર દાંડિયા પર બેસવું. ચાલો, પરિસ્થિતિ એવી છે, લેખકને કેવો અનુભવ થયો? તો કે લેખકના દાંડિયા પર બેસવું લેખકને અનુકૂળ નહોતું. તો હવે તમારે તમારી વિદ્યાર્થીઓએ જાતે લખવાનું છે, બરાબર? ચાલો, પછી બીજું છે, સાયકલ ઢાળમાં રમરમાટી કરતી દોડી. તો કે લેખકને શું અનુભવ થયો? તો કે લેખકના પેટમાં શેરડા પડી ગયા હતા. તમારે જાતે અનુભવ લખવાનો. પછી ત્રીજું છે, સાયકલની ચેન ઉતરી જવી. તો કે લેખકને કયો અનુભવ થયો? તો કે લેખકના આંગળા અને કપડાં ગ્રીસવાળા થયા. વિદ્યાર્થીએ જાતે અનુભવ લખવાનો. પછી ચોથું છે, સાયકલના ટાયર અને ટ્યુબમાં પંચર પડ્યું. તો સાયકલ લેખકે શું કર્યું? તો કે સાયકલ ઢસડીને પંચરવાળા પાસે લઈ ગયા. પછી પાંચમું છે, સાયકલ અથડાવાથી હાથ પગનું છોલાઈ જવું. તો કે લેખક શું કરતા? તો કે છોલાયેલા ભાગ ઉપર ઝીણી ધૂળ લગાડતા. અને વિદ્યાર્થી શું કરતા? તો તે તમારે જાતે લખવાનું. ચાલો, પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દો. ચાલો, એમાં પેલું છે આશ્ચર્ય એટલે કે અચરજ અથવા તો કે નવાઈ, સ્મરણ એટલે કે યાદ અથવા તો કે સ્મૃતિ. પછી આવે છે સમવયસ્ક, તો કે સમોવડી અથવા તો કે સરખા. પછી ચોથું છે ભાગ્યશાળી એટલે કે નસીબદાર. પછી પાંચમું છે બટુક એટલે કે વામન અથવા તો કે ઠીંગણું. પછી છઠ્ઠું છે અસાધારણ એટલે કે અસામાન્ય. પછી સાતમું છે ભૂમિ એટલે કે ધરતી અથવા તો કે ધરા. પછી બેવફા એટલે કે દગાબાજ. પછી હાણ એટલે કે હાનિ અથવા તો કે નુકસાન. પછી દસમું છે ખખડધજ એટલે કે જર્જરિત. પછી આડોડા એટલે કે જીદ અથવા તો કે હદ. અનન્ય એટલે કે અદ્વિતીય અથવા તો કે અજોડ. ચાલો, પછી આગળ આવે છે વિરોધી શબ્દ. સ્મરણનું વિરોધી વિસ્મરણ, ભાગ્યશાળીનું કમનસીબ, અસાધારણનું સાધારણ, બેવફાનું વફાદાર, આરોહણનું અવરોહણ, સંતોષનું અસંતોષ, ચોક્કસનું અચોક્કસ, ગણ્યનું ન ગણ્ય, પતનનું વિરોધી ઉત્થાન. ચાલો, પછી આગળ આવે છે જોડણી સુધારો. ચાલો, એમાં દાંડી આવી રીતે લખાય, બરાબર? પછી અનુકૂળ, પછી ઉત્સુકતા, પછી અતિશયોક્તિ, પછી ભૂમિશયન, પછી કિચુડાટ, પછી ઊંકારો, પછી જંબુરિયો, પછી કેરિયર, પછી ખ્વાહિશ, પછી મૂંઝવણ, પછી અણુ અણુ. ચાલો, પછી આગળ આવે છે શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના. એમાં તમારે કક્કાના ક્રમમાં ગોઠવવાના. ચાલો, આ પેલું આપ્યું છે તો એના કક્કાના ક્રમમાં ગોઠવવાના. તો પહેલાં આવશે નવાઈ, પૃથ્વી, પ્રદક્ષિણા, બજાર, પછી આવશે સ્મરણ. પછી બીજું આપ્યું છે તો એમણે શરત, શેરડો, સંતોષ, સાયકલ અને સાંજ. ચાલો, પછી આગળ 14મો પ્રશ્ન છે, નીચે આપેલા શબ્દ ધ્વનિ એટલે કે સ્વર વ્યંજન છૂટા પાડીને લખો. ચાલો, હરી, તો કે હ પ્લસ અ પ્લસ ર પ્લસ ઈ, તો કયો શબ્દ બને? તો કે હરી. ચાલો, મોતી, તો મોતીમાંથી છૂટા પાડો મ પ્લસ ઓ પ્લસ ત પ્લસ ઈ. પછી ધર્મ, તો કે the plus a plus ર પ્લસ મ પ્લસ અ. પછી ત્રીજું છે વૈશાલી, તો કે વ પ્લસ એ પ્લસ સ પ્લસ આ પ્લસ લ પ્લસ ઈ. પછી ચોથું છે વોઠા, તો કે વ પ્લસ ઓ પ્લસ ઠા પ્લસ આ. પછી પાંચમું છે સાયકલ પ્લસ સ પ્લસ આ પ્લસ ઈ પ્લસ ક પ્લસ અ પ્લસ લ.
પછી 15મો પ્રશ્ન છે, નીચે આપેલા ધ્વનિ જોડીને શબ્દો બનાવીને લખો. ચાલો, એમાં પેલું છે દ પ્લસ આ પડ અડ પ્લસ ઈ પ્લસ ય, તો કે દાંડિયો. પછી બીજું છે ભ પ્લસ આ પ્લસ ગ પ્લસ ય પ્લસ અ, તો કે ભાગ્ય. પછી ત્રીજામાં બનશે આશ્ચર્ય. પછી ચોથામાં બનશે ઘંટડી. પછી 16મું છે, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલા એમાં ખડું કરવાની જગ્યા, તો કે ખડાવાડ. પછી બીજું છે સમાન વય ધરાવતું, તો કે સમવયસ્ક. પછી ત્રીજું છે રોમાંચ પમાડે તેવું, તો કે રોમાંચક. પછી ચોથું છે પહેલાંના વખતનો સિક્કો જેનું મૂલ્ય રૂપિયાના 16મા ભાગમાં જેટલું હોય તો એને કહેવાય આનો. પછી પાંચમું છે જમીન પર સૂવું તે, તો કે ભૂમિશયન. પછી છઠ્ઠું છે હઠપૂર્વકનો આગ્રહ, તો કે હઠાગ્રહ. પછી સાતમું છે ગણનામાં ન લેવા જેવું, તો કે નગણ્ય. પછી આઠમું છે છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર, તો એને કહેવાય તગારું. પછી નવમું છે જેની ઉત્પત્તિ કે વપરાશ ઘરમાં જ થઈ હોય તો એને કહેવાય ઘરગથ્થુ. પછી દસમું છે લોખંડને આકર્ષવાના ગુણધર્મવાળું એક દ્રવ્ય, તો એને કહેવાય લોહીચુંબક. ચાલો, પછી આ આપ્યો છે રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્યમાં પ્રયોગ કરો. ચાલો, એમાં પેલું છે પેટમાં સૈડા પડવા, તો કે ખૂબ જ ગભરાઈ જવું. તો કે કાકાની સાયકલ ઢાળ પરથી ઉતરતી વખતે તે લેખકના પેટમાં સૈડા પડતા. પછી બીજું છે ભૂમિશયન કરાવી દે, તો કે જમીન પર પટકાવવું. તો કે સાયકલ ક્યારેક લેખકને ભૂમિશયન પણ કરાવી દેતી. પછી ત્રીજું છે વટ પાડવો એટલે કે રોફ જમાવવો. પછી સાયકલ પર બેસી લેખક વટ પાડવાનો પ્રયત્ન કરતા. પછી ચોથું છે દગો દેવો, તો કે વિશ્વાસઘાત કરવો અથવા તો કે છળકપટ કરવું. પછી સાયકલ ક્યારેક દગો દેતી અને લેખકને નીચે પાડી દેતી. પછી પાંચમું છે ફિલ્મ ઉતારવી, તો કે ફજેતી થવી. તો કે ભર બજારે નીચે પડી જતા અને કપડાં ધૂળમાં રગદોડાઈ જતા લેખકની ફિલ્મ ઉતરી જતી. પછી છઠ્ઠું છે બાપડું થઈ જવું, તો કે ગરીબડું કે રાખ થઈ જવું. તો કે નોકર માલિકના વાંકમાં આવતા બાપડો થઈ જતો. પછી સાતમું છે વાત વાતમાં વાંકું પડવું, તો કે માઠું લાગવું. તો કે અણસમજુ માણસને વાત વાતમાં વાંકું પડી શકે. પછી આઠમું છે ભરી પીવું, તો કે ન ગણવું કે ન ગાંઠવું. તો કે બદમાશ માણસો કાયદાઓને ભરી પીવે છે. ચાલો, પછી આગળ આવે છે 18મું, સાયકલના વિશેનો જોડકણું અથવા ઉખાણું બનાવીને લખો. ચાલો, જોડકણું બને તો કે સાયકલ કેવી સરળ જાય, બાળકો કેવા જાય હરખાય. બચુને બેસવાની મજા પડી અને બબલીને બેસવાની પણ મજા પડી. ચાલો, પછી આગળ આવે છે 19મું, આપેલા મુદ્દાઓને આધારે જૂની સાયકલ આત્મકથા લખો. ચાલો, તો આ મુદ્દાને આધારે તમારે સાયકલ ઉપર આત્મકથા લખવાની છે. ચાલો, તો અહીંયા તમને આપેલી જ છે આત્મકથા, તો તમે જોઈને પણ લખી શકો. પછી આગળ આવે છે 20મું, સ્લો સાયકલ સ્પર્ધા વિશેની માહિતી એકત્ર કરો અને તમારી નોટબુકમાં લખો. તો તમારી સ્કૂલમાં કે કોઈ જગ્યાએ થઈ હોય સ્લો સાયકલની સ્પર્ધા, તો એની ત્યાં અહેવાલ લખવાનો કીધો હોય તો એનો તારીખ હોવી જોઈએ અને સ્થળ હોવું જોઈએ, બરાબર છે? અને શું થયું, શું આપ્યું ને એ બધું તમારે આયોજન એનું તમારે લખવાનું છે. તો એનું પણ આયોજન તમને અહીંયા અહેવાલ આપી દીધેલો છે, તો એ પણ તમે અહીંથી જોઈને લખી શકો છો.
ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution. વધારેમાં વીડિયો જોવો હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકો છો અને તમારા મિત્રોને વોટ્સઅપ દ્વારા પણ લિંક શેર કરજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.